નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સરકારી કર્મચારી આનંદદાયક સારા સમાચાર મળી રહ્યા છે. લોકસભા ચૂંટણી પહેલાં બાદ તુરંત જ મળશે કોરોના સમયનું બાકી 18 મહિનાનું ડીએ એરિયર્સ, જે લેટેસ્ટ અપડેટ મળી રહ્યા છે. સાથે સાથે નવી સરકાર ક્યારે આપશે કર્મચારીઓનું તો બાકી નીકળતું એરિયર્સ, તેના વિસ્તૃતમાં ચર્ચા કરવાના છે. તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન બાબતે, પગાર બાબતે કોઈ પણ અપડેટ આવશે તમને જાણ કરવામાં આવશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો યાર મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, સરકારી કર્મચારીઓના પેન્શનમાં ડીએ 1 જાન્યુઆરી 2020થી 30 જાન્યુઆરી 2021 સુધીને બંધ કરવામાં આવ્યો હતો. કર્મચારીઓના પેન્શનના સમયગાળા દરમિયાન બંધ કરાયેલા 18 મહિના ડીએ એરિયરની ચૂકવણી બાદ લાંબા સમયથી માંગ કરી રહ્યા છે, જેને કેન્દ્ર સરકાર નવા વર્ષ પર કર્મચારીના ખાતામાં પૈસા મોકલી શકે છે. કેન્દ્ર સરકાર 1 જાન્યુઆરી 2020થી 30 જૂન 2021 સુધીના કુલ 18 મહિનાના બાદ ડીએ અને ડીઆર હપ્તા રોકી દીધા હતા, જે હજુ સુધી ચૂકવવામાં આવ્યા નથી. તેની ચૂકવણી માંગ ઘણા સમયથી કરવામાં આવી રહી છે. તે એનસી જેસીએમ મહાસંમેલન મહાસચિવ શ્રી શિવગોપાલ મિશ્રા નેશનલ કાઉન્સિલ સ્ટાફ સાઇટની બેઠકમાં મુદ્દો ઉઠાવ્યો છે. તેમાં સરકાર દ્વારા તમામ કર્મચારીઓના કાઉન્સિલ સ્ટાફ સાઇટના બેઠક મુદ્દે ઉઠાવ્યો અને તમામ કર્મચારીઓના ખાતામાં બાકી રહેતા તાત્કાલિક ચૂકવવામાં આવશે તેવી માગણી કરી છે. અન્યથા આ કર્મચારીઓને પેન્શનના ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. નેશનલ કાઉન્સિલ સ્ટાફનું સાઇટનું પ્રતિનિધિત્વ કરતા શ્રી શિવગોપાલ મિશ્રા કેબિનેટ સચિવને વિનંતી કરી છે. 18 મહિનાનું બાકી ડીએ એરિયર્સ હજુ સુધી ચૂકવવામાં આવી નથી. તે શક્ય તેટલું વહેલી તકે તમામ કર્મચારીઓને પેન્શન ખાતામાં મોકલવામાં આવે. આના પર કેબિનેટ સચિવે ખાતરી આપી હતી કે નવા વર્ષમાં કર્મચારી પેન્શનના ખાતામાં ટૂંક સમય બાકી ડીએ એરિયર્સ જમા કરવામાં આવશે. તમામ જાણકારી માટે તેમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકારે કોરોના દરમિયાન કર્મચારીઓનું ડીએ ચૂકવવા બંધ કરી 35,000 કરોડ રૂપિયા બચાવ્યા હતા. તેના ઉપયોગ કોરોના થયો હતો તે કારણ કે કોરોના સમયગાળા દરમિયાન સરકારી આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી હતી કે ખરાબ હતી. તેથી આ ચૂકવણી અટકાવવાની તેનો ઉપયોગ કોરોના સમયગાળા દરમિયાન કરવામાં આવ્યો હતો. પરંતુ હવે દેશની આર્થિક સ્થિતિ સુધારો થયો છે. જો જીડીપી કલેક્શન સારું હોય તો તમામ કર્મચારી પેન્શન ખાતામાં બાકી રહેલા ચૂકવણી જોઈએ, કારણ કે આ એક મોટી રકમ છે અને સુપ્રીમ કોર્ટના મતે એરિયર્સ રોકી શકાય નહીં, તે તેમને પૈસા મેળવવાના તમામ કર્મચારીનો અધિકાર છે. કોરોના સમયગાળા દરમિયાન ડીએની બાકી રકમ બંધ કરવામાં આવ્યું હતું. તો મિત્રો, આર્થિક સ્થિતિ ખરાબ હોવાના કારણે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, પરંતુ હાલમાં આર્થિક સ્થિતિ સારી છે તે બદલ મિત્રો હવે તેમણે ડીએ એરિયર્સ કર્મચારીના 18 પેન્શનનું મેળવશે. 18 મહિનાનું બાકી ડીએ એરિયર્સ હમણાં જ આવશે મિત્રો, એટલે ટૂંક સમયમાં તેમના ખાતામાં જમા કરી દેવામાં આવશે. Thank you very much.